હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. નવું ઘર છે ને ત્યાં આપણે રીંગણીના છોડ, આ રીંગણીના છોડ આપણે ચોમાસામાં વાવ્યા હતા. આવડા મોટા થઈ ગયા એટલે વચમાં અમે એને પાણી પાવાનું બંધ કરી દીધું હતું. ટાંકામાં પાણી નહોતું એટલે પાણી પીવરાવાનું અમે બંધ કરી દીધું હતું. એટલે જો પત્તા એવી રીતથી પીળા પડી ગયા હતા, આવા થઈ ગયા હતા પીળા, એટલે ફાલ આવવાનું બંધ થઈ ગયું હતું. ને અત્યારે જ્યાં અમે પાણી થોડુંક જો મેં દાંતડીથી નીચે ખોદી નાખ્યું છે, આ બધું ખોદી ખોદી નાખ્યું અને પછી પાણી રેડવાનું ચાલુ કર્યું ને, અને જ્યારે મેં આને રોપ્યા ને છોડવા ત્યારે જ મેં ફરતા ફરતા ખાડા કરી અને છાણિયું ખાતર જે હુકલ છાણ હોય એ આપણે એને વેર્યું હતું અંદર, અને પછી ઉપર માટી વાળી હતી, ધૂળ વાળી દીધી. હવે જુઓ તમે આને પાણી રેડતાની હારે જ ફાલની ડમરી થઈ ગઈ છે. તમે જુઓ જ્યાં જ્યાં પાંદડું ફૂટે છે ને ત્યાં ત્યાં ફૂલડા ખીલે છે. આ જો જ્યાં પાંદડું ફૂટે છે ને ત્યાં નવો ફાલ આવી જાય છે. આ તમે જુઓ, એટલે આ છાણિયા ખાતરનું જોર છે. એટલે તમે જ્યારે પણ ભલે ખેતીવાડી ન હોય તો કાંઈ નહીં, આવી રીતથી નવું મકાન તમારા શહેરમાં સિટીમાં હોય અને ક્યારેક ગામડામાં તમારે આવવા જવાનું થતું હોય તો ક્યાંક ને ક્યાંક છોડ મળતા જ હોય રીંગણીના કે મરચીના, તો તમે આવી રીતે ઘરે વાવી શકો છો. આ તમે જુઓ કેવો જબ્બર ફાલ થઈ ગયો છે, લાગઠ જ લાગઠ ફાલ જ છે. જો ફૂલડા ખીલી ગયા છે. એટલે આ છાણિયા ખાતરના હિસાબે આને વધારે પોષણ મળ્યું છે. મસ્તીનું જો આ રીંગણ બની ગયું છે. આ રહ્યું ને રીંગણ છે. હવે એ રીંગણ બનશે. કાંટાળી રીંગણી છે એટલે મીઠાશમાં કાંઈ ઘટે નહીં, એ મીઠાશ આવતી હોય છે. અને આ તમે જુઓ આ ફૂલ છે હજારી ગલ. આમ તમે જુઓ તો ખરા, એને આમ જોવીને તો એમ જોઈએ જ રહેવાનું મન થાય ને એવા જોરદાર નાખી લેલા છે. કાંઈ ન ઘટે બાપા, કાંઈ ન ઘટે. આમ જો, હે શું ઘટે આમાં? કાંઈ ન ઘટે હો. આ છોડ વજનના હિસાબે આખો આમ ઢળી પડતો હતો પગથિયા ઉપર, એટલે મેં આ ટેબલનો એને ઓથ આપ્યો છે. એટલે જો એની આવી રીતથી ફૂલ ખીલી કે જાણે કોઈક બથમાં લઈને આમ ઊભું હોય એમ ઊભું છે ને ટેબલ. કેટલું મસ્ત જ દેખાય છે ને, જોરદાર દેખાય છે ને. ગમે મને પહેલેથી જ આવું બધું ફૂલ છોડ ને એ બધું. હવે જો આ આંબો છે ને એની ફરતા આ ટમેટા ચોમાસાના ઉગેલા છે. આંબાને પાણી પાવી છે એટલે મેં ટમેટા કાઢ્યા નહોતા, અત્યાર સુધી એને ટમેટા નહોતા આવતા, પણ અત્યારે જો ડમરી ચડી ગઈ છે ફૂલની. અને હવે ટમેટા એને આવવાનું ચાલુ થયું છે, એટલે આ શિયાળુ ટમેટા કહેવાય. તમે જુઓ આ જો લાગઠ હવે આ બધા ટમેટા આવશે. એક તો આપણું મકાન છે ને મકાનની આગળ આંબો વાવતા વાવતા બધા ટમેટા એના હાથે ઉગ્યા છે, આપણે વાવેલા નથી, પણ જો આ ટમેટું મસ્ત પાકી ગયું છે.
હાલો તોડી લેવી. જો છે ને સુપર જ ટમેટું. એટલે શોભા વધારતા વધારતા શાકભાજી પણ થઈ ગઈ છે. હાલો મસ્તીનું ગુલાબનું છોડ તમને બતાવી દઈ. આ જો આપણે ચણા અને ઘઉં લીલકાઈ ગયા છે, વાડી મસ્તીની થઈ ગઈ છે. શાહ કેટલા મસ્ત દેખાય છે. અને ઓલી પવનચક્કી રહીને એ અમારી વાડીનો એટલી શોભા વધારે છે ને કે એની વાત જવા દ્યો. અને આ ઝાડવા, ઝાડવાના હિસાબે તો વાડી કંઈક ઓર જ દેખાય છે મસ્તીની. અને આપણા ત્રણ ગુલાબ ખીલેલા છે મસ્તીના, સુપર અને સુંદર, જોરદાર છે ને. બાકી હે ઘટે કાંઈ ન ઘટે. હવે તમે જુઓ ગુલાબની અંદર આપણે ભમરા હોય એ તો જોયું છે, પણ આની અંદરથી માખ પણ નીકળે. જો આટલો અમારે માખીઓનો ત્રાસ છે ગરમીના હિસાબે, ઠંડીના હિસાબે એની અંદર ઘરી ગયેલી છે ને. બાકી કાંઈ ઘટે નહીં એવું. ફૂલ છોડ તો નાનપણથી જ મા બાપના ઘરે હતા ને ત્યારથી જ વાલા હતા. અને આ બધા ઝાડ અમે વાવ્યા અને હારો હારે ફૂલ છોડ આ ગુલાબ રહ્યા ને એ મારા સુજલભાઈ ઘરે જઈને લઈ આવ્યા હતા. હું જો દૂર ફોન રાખું છું તો મારો અવાજ સરખો નથી આવતો, એટલે આપણે આ જો કાળું, એ કાળું જોરદારનું કાળું જોઈને કાન કેટલા મસ્ત દેખાય છે. કાળું કાળું જો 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 કેવી ડોકી કરે. આલે બીક લાગી ગઈ કાળું, બીક લાગી ગઈ. હલો હવે ઠંડી બહુ પડી ગઈ છે, ઠંડી પડવાનું ચાલુ થઈ ગઈ છે. આપણે આ ઓથરીઓને એ આડો બાંધી દેવાનો છે અહીં ગાયુંને. અને હવે ગાયું દોવાનો ટાઈમ ધીમે ધીમે નજીક આવતો જાય છે. આ બેન જો વધારેમાં વધારે આ બેન બેહતા જ હોય છે. આજે બેલડાના મેં તમને રામ લક્ષ્મણ બતાવ્યા હતા, એની માં છે, જુડવા બચ્ચા આવ્યા હતા એ, એટલે જાજે ભાગે આરામ કરતી હોય છે. અને મારી પરી, ઓ my Pari, my પરી. હારું હાલો તો હવે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.